આજે ગણેશ ચતુર્થીના પાવન પર્વ નિમિત્તે ગણેશજીની સ્થાપના અમદાવાદમાં નાના મોટા એક હજાર કરતા વધારે પંડાલોમાં આયોજન કરવામાં આવ્યું હતું. સહજાનંદ કોલેજ ખાતે અમદાવાદના રાજા ગણપતિજીની સ્થાપના છેલ્લા અઢાર કરતા પણ વધુ વર્ષોથી સ્થાપના કરવામાં આવે છે. શહેરમાં દસ દિવસ જય ગણેશના નાદ ગુંજશે. ગણેશજીની સ્થાપના થતા ભક્તોમાં ખુશીનો માહોલ છવાયો.
એટીન આ એટીન્થ યર છે અમારું. સેવન્ટીન યર્સમાં સીએમ, એક્સ સીએમ, આપણા ફોર્મર સીએમ આવી ગયા છે અને ઘણા સારા સારા સેલિબ્રિટીઝ અને સ્પોક્સ પર્સન્સ આવેલા છે દર્શન કરવા અહીંયા. વખતની થીમ બી સેમ, જે લાસ્ટ એટીન યર્સથી અમારી છે રાજાની થીમ, એ પ્રમાણે જ ને એ મુજબ જ અમે શણગાર એનો કર્યો. અમે લાસ્ટ સિક્સ ટુ સેવન યર્સથી અમે ક્લેની, પ્યોર ક્લેની મૂર્તિ બનાવીએ છીએ. અમે કોઈ જ પીઓપી કે એ નથી યુઝ કરતા.
છું પહેલાં તો છે ને અહીંયા નવા નવા કાર્યક્રમો પણ થતા હતા, પણ પછી કોવિડ પછી સ્ટોપ કરી દીધા છે. અને દસ વર્ષથી આવું છું. ઘણા બધા લોકો છે, ઘણા બધા ભક્તો એવા છે કે જેમની મનોકામના બી પૂર્ણ થાય છે, કે એમને માન્યું હોય કે બોમ્બેમાં અમે માન્યું છે કે લાલબાગના રાજા છે, પણ ઘણીવાર એવું થાય છે કે સપનામાં દર્શન પણ આપે છે કે હું અહીંયા જ વિરાજમાન છું એમ.